જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ગુજરાત કંડક્ટર સ્પેશિયલ ગુજરાત કરંટ અફેર્સના મહત્ત્વના છેલ્લા એક વર્ષને રિલેટેડ મોસ્ટ આઈએમપી પચાસ ક્વેશ્ચન જોવાના છીએ. આના પહેલાં મિત્રો એક અગત્યની જાહેરાત કે તમે કંડક્ટર સ્પેશિયલ સંપૂર્ણ ગુજરાતના જો કરંટ અફેર્સ મેળવ કરંટ અફેર્સની પીડીએફ મેળવવા માંગતા હો તો તમે આ આપેલ નંબર ઉપર, એટલે કે આ ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ ઉપર પર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને તમે સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સની પીડીએફ મેળવી શકો છો. ઓકે, આ મિત્રો આ પીડીએફની વાત કરીએ તો આની અંદર ટોટલ ત્રણસો કરતાં પણ વધારે એમસીક્યુ પ્રશ્નોનો સમાવેશ છે. ઓકે, ત્રણસો કરતાં પણ વધારે, અને જ્યાં જરૂર જણાય ત્યાં વધારાની માહિતી પણ આપેલી છે. એકદમ એકદમ ટુ the point છે. છેલ્લા એક વર્ષના કરંટ અફેર્સ ગુજરાત કરંટ અફેર્સની મિત્રો પીડીએફ છે આ. ઓકે, તો લેવા માટે રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયાનું આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આની પીડીએફ મળી જશે પચાસ રૂપિયામાં. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર બસો જેટલા ક્વેશ્ચન જોઈ ચૂક્યા હતા. કેટલા? બસો જેટલા ક્વેશ્ચન જોઈ ચૂક્યા હતા આગળના વિડીયોની અંદર. આગળ બે વીડિયો છે મિત્રો, તે તમે જોઈ લેજો. ઓકે, અવશ્ય જોઈ લેજો. તે એમાં બસો જેટલા ક્વેશ્ચન જોઈ ચૂક્યા હતા. પરંતુ બસોમાં જે મિત્રો ક્વેશ્ચન છે કે ભાઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો મિત્રો હવે આનો સાચો જવાબ આવશે તુષાર ધોળકિયા. તો કે તો ગઈકાલે જ જે છે તુષાર તુષાર ધોળકિયાની જે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નવા અધ્યક્ષ તરીકે જાહેરાત કરવામાં આવી હતી. તો આ મિત્રો એક અપડેટ કરી લેજો. ઓકે, આના પહેલાં કમળ દયાની હતા, તો ગઈકાલે જ આમની નિમણૂક કરવામાં આવી છે, તો આ એક સુધારી લેવાનું રહેશે. ચાલો, ત્યારબાદ આ ક્વેશ્ચન આપણે જોઈ ચૂક્યા હતા. ફટાફટ પાંચેક ક્વેશ્ચન આપણે જોઈ ચૂક્યા હતા, તેનું રિવિઝન કરી લઈએ અને પછી આપણે આગળ વધીએ. ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સલર કોણ છે? તો એ છે મિત્રો હર્ષદ મહેતા. ઓકે મિત્રો, ખાસ અગત્યની પીડીએફ છે, ત્રણસો કરતાં વધારે એમાં પ્રશ્નોનો સંગ્રહ છે ફક્ત ગુજરાત કરંટ અફેર્સનો. તો મિત્રો અવશ્ય જે પીડીએફ છે એ પરચેસ કરી લેજો. ચાલો, ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? તો ભાગ્યેશ ઝા છે. આ ક્વેશ્ચન આપણે જોઈ ચૂક્યા હતા, ફટાફટ નજર ફેરવી લઈએ એકવાર. ગુજરાત પ્રદેશ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કોણ છે? તો એ છે મિત્રો શક્તિસિંહ ગોહિલ. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ છે? તો એ છે સી આર પાટીલ. ગુજરાતના એડિશનલ એડવોકેટ જનરલ કોણ છે? તો એ છે મનીષા શાહ અને મિતે મિતેશ અમીન. ગુજરાતના લોકાયુક્ત કોણ છે? તો મિત્રો એ છે રાજેશ શુક્લા. ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર કોણ છે? તો એ છે સંચિતા સિંહ. ગુજરાત રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે? તો એ છે મિત્રો સુનીતા અગ્રવાલ. ચાલો, અને ત્યારબાદ હવેથી મિત્રો આપણા ક્વેશ્ચન ચાલુ કરીએ. આટલા ક્વેશ્ચન આપણે ગયા ગયા બે લેક્ચર આપણા થયા છે એમાં જોઈ ચૂક્યા છીએ, અને હવે મિત્રો આપણે વધીએ આગળ.
ચાલો, તાજેતરમાં કયા રાજ્યમાં પચાસ હજારથી વધુ લોકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કરી ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો હતો? તો જે છે મિત્રો આપણું ગુજરાત રાજ્ય. ઓકે, ગુજરાત રાજ્યમાં પચાસ હજારથી જે વધુ લોકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કરીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો હતો અને વર્ષ બે હજાર ચોવીસનો પ્રથમ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ હતો. એના વિશે મિત્રો વધારે ડિટેલમાં માહિતી મેળવીએ તો કે ભાઈ ગુજરાતમાં એક સાથે એકસો આઠ સ્થળોએ કુલ પચાસ હજારથી વધુ લોકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર દ્વારા બે હજાર ચોવીસનો ભારતનો પ્રથમ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાવવાની સિદ્ધિ હાંસલ કરી છે. મહેસાણાના મહેસાણા જિલ્લાના પ્રાચીન સૂર્ય મંદિર મોઢેરાના પરિસરમાં ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા આ સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન થયું હતું. ઓકે, સામૂહિક સૂર્ય નમસ્કારની રાજ્ય કક્ષાનું જે આયોજન છે તે મોઢેરાના સૂર્ય મંદિર ખાતે થયું હતું. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસનું સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કોના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? તો મિત્રો જવાબ આવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ચાલો, ત્યારબાદ વાત કરીએ મિત્રો આ છેલ્લા એક વર્ષનું કરંટ અફેર્સ આપણે કવર કરવાના છીએ, બે હજાર ચોવીસ ચોવીસનું સંપૂર્ણ કરંટ અફેર. ઓકે ઓકે જાન્યુઆરીથી લઈને છે તો આપણે નવેમ્બર સુધીનું. ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોનો ખાલી જગ્યાના ટ્રાન્સ સ્ટેડિયા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. ઓકે, ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ, તો મિત્રો આનો જવાબ આવશે મિત્રો જે છે, તો મિત્રો આનો જવાબ આવશે અમદાવાદ ખાતે. અને મિત્રો આ જે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ છે એનું જે ધ્યેય વાક્ય આ લોકો શું રાખવામાં આવ્યું હતું? તો જવાબ આવશે રમશે ગુજરાત જીતશે ગુજરાત, રમશે ગુજરાત જીતશે ગુજરાત. ઓકે, ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓમાં કુલ કેટલા ઇવેન્ટ હતા? ટોટલ ઓગણચાલીસ ઇવેન્ટ હતા. કુલ કેટલા ખેલાડીઓએ ભાગ લીધો? તો ચોસઠ લાખથી પણ વધારે ખેલાડીઓએ આ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. અને આ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓમાં કુલ ઇનામની રાશિ કેટલી હતી? પિસ્તાલીસ કરોડ. ત્યારબાદ વાત કરીએ તો કયા વન વિભાગ દ્વારા કેદમાં ઉછેરેલા અને પ્રશિક્ષિત વરુઓને ફરીથી જંગલમાં લાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે મિત્રો ગુજરાત વન વિભાગ દ્વારા. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ખાલી જગ્યામાં સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની બેઠક સંપન્ન થઈ. તો જવાબ આવશે મિત્રો ગાંધીનગર ખાતે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, કોઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સરકારના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબીના અધિકારી કર્મચારીઓની પ્રથમ ચિંતન શિબિરનો પ્રારંભ ક્યાં કરાવ્યો હતો? તો મિત્રો એ કરાવ્યો હતો ગાંધીનગર ખાતે. ક્યાં? ગાંધીનગર ખાતે.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્તરેથી ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું ઉદ્ઘાટન કર્યું હતું? તો જવાબ આવશે ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતેથી. ઓકે, ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો ભારતમાં કયો દિવસ પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવાય છે? તો જવાબ આવે નવમી જાન્યુઆરી. તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાની કાચી ખારેકને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે મિત્રો કચ્છ જિલ્લાની. કયો જિલ્લો? કચ્છ જિલ્લાની ખારેકને. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં ભારતના શહેરો અથવા અથવા તો ભારતના એક લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં કયું શહેર પ્રથમ ક્રમે છે? તો એ રહ્યા છે મિત્રો સુરત અને ઇન્દોર. આ બંને જે શહેરો છે તે એક લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં ફર્સ્ટ નંબર ઉપર રહ્યા છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇતિહાસમાં સૌપ્રથમ વખત અગિયારમાં શોમાં વિશ્વમાં સૌથી વધુ ખાલી જગ્યા મીટર લંબાઈનું ફ્લાવર સ્ટ્રક્ચર બનાવીને નવો વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. તો જવાબ આવશે મિત્રો બસો ને એકવીસ મીટર. ગુજરાતમાં ઉત્તરાયણના પર્વ દરમિયાન ગુજરાતમાં પતંગ દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર ઘાયલ પક્ષીઓની સારવાર માટે દસથી વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાત સરકાર દ્વારા કયું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો કરુણા અભિયાન. તાજેતરમાં ગુજરાતમાં કેટલામી vibrant global sorry vibrant Gujarat global સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો દસમી. કેટલામી? દસમી. ચાલો, ગુજરાતમાં તાજેતરમાં યોજાયેલી દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં કેટલા દેશો ભાગીદાર દેશો તરીકે જોડાયા હતા? જવાબ આવશે મિત્રો પાંત્રીસ દેશો. ત્યારબાદ ગુજરાતમાં વર્ષ બે હજાર ચોવીસમાં યોજાયેલ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની થીમ શું હતી? તો એની મિત્રો થીમ હતી gateway to the future. Option C સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, તાજેતરમાં યોજાયેલ દસમી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસમાં કુલ કેટલા એમઓયુ થયા છે? જવાબ આવશે મિત્રો એકતાલીસ હજાર બસો ને નવ્વાણું. ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો પ્રારંભ ક્યારથી થયો હતો? તો વર્ષ બે હજાર ને ત્રણથી આનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન ક્યાં થયું હતું? તો ગાંધીનગર ખાતે તેનું આયોજન થયું હતું. દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો મિત્રો અહીં જવાબ આવશે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. તાજેતરમાં કઈ ટીમ અલ્ટિમેટ ખોખો બે હજાર ત્રેવીસ ચોવીસનું ટાઇટલ જીત્યું છે? તો તો જવાબ આવશે ગુજરાત જાયન્ટ્સ.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને પુરાતત્વ વિભાગના સંયુક્ત અભ્યાસમાં નીચેના પૈકી કયા શહેરમાં ઈસવીસન આઠસો પૂર્વે માનવના પુરાવા મળ્યા છે? તો મિત્રો, એ પ્રાપ્ત થયા છે આપણાને વડનગર ખાતેથી. ઓકે, મહેસાણાના વડનગર ખાતેથી આ પુરાવાઓ પ્રાપ્ત થયા છે. મિત્રો, સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની ત્રણસો ને દસ કરતાં પણ વધારે પ્રશ્નોની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો માત્ર પચાસ રૂપિયામાં આપેલ નંબર ઉપર તમે પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને ગુજરાત ફક્ત ગુજરાત કરંટ અફેર્સની જે કંડક્ટરની પરીક્ષામાં ફક્ત ગુજરાતનું કરંટ અફેર્સ પૂછાવાનું છે, તો એની પીડીએફ તમને માત્ર પચાસ રૂપિયામાં મળી જશે. આના સિવાય મિત્રો, આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સ પણ ઉપલબ્ધ છે, એમાં પણ તમે જોઈન થઈ શકો છો. ઓકે, વધારે માહિતી માટે તમે આપણી જે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની મિત્રો એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન કે ગુજરાત સતત કેટલામી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મન્સમાં ટોચના ક્રમે રહ્યું છે? તો જવાબ આવશે મિત્રો, સતત ચોથી વખત. ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં એશિયાની પ્રતિષ્ઠિત કંપની સીટીઆરએલએસ ગ્રુપના ગાંધીનગર એકનું ખાલી જગ્યાનું તાજેતરમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. તો જવાબ આવશે મિત્રો, ડેટા સેન્ટર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ખાલી જગ્યાથી ખાલી જગ્યા સુધીના આદિવાસી પટ્ટામાં ફેલાયેલા નવસારી જિલ્લાના વાંસદાથી વનસેતુ ચેતના યાત્રાનું ઉદ્ઘાટન કર્યું હતું. તો મિત્રો, જવાબ આવશે અંબાજીથી ઉમરગામ. અંબાજીથી ઉમરગામ. ઓકે ઓકે આ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવસારી, ડાંગ, અરવલ્લી, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લામાં નવી મેડિકલ કોલેજો શરૂ કરવાની પણ જાહેરાત મિત્રો કરી છે. આના સિવાય વાત કરીએ તો વનસેતુ ચેતના યાત્રા ગુજરાતના તેર જિલ્લા અને એકાવન તાલુકાઓમાંથી પસાર થઈ હતી. તાજેતરમાં ગુજરાતમાં કયા સ્તરે છઠ્ઠી એનો એડવાન્સમેન્ટ ઇન એન્ડ્રોલોજી કોન્ફરન્સ યોજાઈ હતી? તો જવાબ આવશે મિત્રો, અમદાવાદ ખાતે. ઓકે, વર્ષ બે હજાર ચોવીસનું જે મિત્રો વર્ષ છે તે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે ઉજવાશે. અયોધ્યામાં નિર્માણ પામેલ શ્રીરામની મૂર્તિના શિલ્પકાર કોણ હતા? તો મિત્ર, એ હતા અરુણ યોગીરાજ. અયોધ્યામાં નવનિર્મિત શ્રીરામ મંદિરની ડિઝાઇન કોના દ્વારા તૈયાર કરવામાં આવી છે? તો જવાબ આવશે મિત્રો, સોમપુરા પરિવાર. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હી ખાતે યોજાયેલ ભારતના પ્રજાસત્તાક પર્વની પરેડમાં ગુજરાત તરફથી કયા ટેબ્લોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું? મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, ધોરડો. ઓકે, ધોરડો ગુજરાતના બોર્ડર ટુરિઝમનું વૈશ્વિક આઇકોન.
તાજેતરમાં ધોરડોને યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનના બેસ્ટ ટુરિઝમ વિલેજની યાદીમાં સમાવવામાં આવ્યું છે. ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી હતી? તો મિત્રો, જૂનાગઢ જિલ્લામાં એની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતના કયા મહાનુભાવને પદ્મ વિભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે? તો મિત્રો, જવાબ આવશે અહીં તેજસ મધુસૂદન પટેલ. ભારતમાં પદ્મ પુરસ્કાર તથા ભારત રત્ન પુરસ્કારનો પ્રારંભ ક્યારથી થયો હતો? તો જવાબ આવશે મિત્રો ઓગણીસો ચોપનથી. તાજેતરમાં નીચેના પૈકી કોને વર્ષ બે હજાર ચોવીસના ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, જવાબ આવશે કર્પૂરી ઠાકુર. આના સિવાય મિત્રો લાલકૃષ્ણ અડવાણી, એમ એસ સ્વામીનાથન, આ લોકોને પણ ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતના કેટલા મહાનુભાવોને પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવ્યા છે? તો જવાબ આવશે મિત્રો પાંચ. ટોટલ પાંચ વ્યક્તિને, ગુજરાતથી પાંચ વ્યક્તિને પદ્મશ્રી પુરસ્કાર મળ્યો છે. એકને પદ્મ વિભૂષણ મળ્યો અને બાકીના પાંચને પદ્મશ્રી મળ્યા. કયા કયા પાંચ વ્યક્તિ છે મિત્રો? તો જવાબ એક છે રઘુવીર ચૌધરી, યજદી ઓકે યજદી માણેકશા ઇટાલિયા, હરીશ નાયક, દયાર માવજીભાઈ પરમાર અને જગદીશ ત્રિવેદી. ગાંધીનગરમાં ગાંધી સોરી ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભા ખાતે તેજસ્વીની વિધાનસભા યોજાઈ હતી. ડાયરેક્ટ વન લાઇન સ્વરૂપે યાદ રાખી લેવાનું રહેશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્મૃતિવન Unparalleled Apotheosis of Commemoration to બે હજાર એક વિક્ટિમ્સ ઓફ ગુજરાત અર્થક્વેક પુસ્તકનું ખાલી જગ્યા ખાતે વિમોચન કર્યું હતું. તો જવાબ આવશે મિત્રો ગાંધીનગર ખાતે. Gujarat State Disaster Management Authority G M D M A દ્વારા આ કોફી ટેબલ બુક પ્રકાશિત કરવામાં આવી હતી. તાજેતરમાં ખાલી જગ્યાના હરણી ખાલી જગ્યાના હરણી તળાવમાં બોટ પલટી જતા બાર બાળકો સહિત કુલ ચૌદ લોકોના મૃત્યુ થયા હતા. તો જવાબ આવશે મિત્રો વડોદરામાં. ત્યારબાદ શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા શરૂ કરાયેલ કેન્સર હોસ્પિટલ અને સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ કયા શહેરમાં કરવામાં આવ્યો હતો? રાજકોટમાં. તાજેતરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની ચુમ્માલીમી ઓલ ઇન્ડિયા ક્રિમિનોલોજી કોન્ફરન્સ ક્યાં યોજાઈ હતી? તો એ યોજાઈ હતી ગાંધીનગર ખાતે.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, State Vision Document Gujarat at the rate બે હજાર સુડતાલીસ રોડ મેપ લોન્ચ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. નવી દિલ્હી ખાતે પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય પરેડમાં કુલ પચીસ ટેબ્લોની ઝાંખી ઝાંખીમાં ગુજરાતના ટેબ્લોનો સતત બીજા વર્ષે પીપલ્સ ચોઇસની પસંદગીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે, સતત બીજી વખતે. ચાલો, તાજેતરમાં અમિતભાઈ શાહ દ્વારા કયા સ્થળે એનસીડીએફઆઈ મુખ્યાલયનો શિલાન્યાસ કરાવ્યો હતો? તો જવાબ આવશે મિત્રો, આણંદ ખાતે. ઓકે, હજી પણ મિત્રો ત્રણસો કરતાં પણ વધારે આમાં પ્રશ્નો આપેલા છે. જો આ પીડીએફ તમે ત્રણસો કરતાં પણ વધારે પ્રશ્નો છે, ત્રણસો પંદર જેવા પ્રશ્નો છે અને જ્યાં જરૂર જણાતા વધારાની માહિતી પણ આપેલી છે. તો પરીક્ષા ટાઈમે મિત્રો, જો તમારી પાસે વીડિયો જોવાનો સમય ના હોય તો આ પીડીએફ તમે માત્ર પચાસ રૂપિયામાં, સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ માત્ર પચાસ રૂપિયામાં પરચેસ કરી શકો છો. પીડીએફ પરચેસ કરવા માટે અહીં નંબર આપેલા જ છે, એ જ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને તમે સ્ક્રીનશોટ મોકલી આપ આપજો તો તમને પીડીએફ મળી જશે. ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.